Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે શિયાળા સ્પેશિયલ બે અલગ રાબની રેસિપી લઈને આવી છું, જે શરદી ઉધરસમાં રાહત કરે છે અને તમને જો કોઈ વાયરલ કે ઇન્ફેક્શન હોય તેમાં પણ ખૂબ જ મદદરૂપ છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ રાબ બનાવવાનો. તો સૌથી પહેલાં આપણે શુદ્ધ ગંઠોરાની રાબ બનાવીશું. તો એના માટે મેં અત્યારે આ રીતે એક વાસણ લીધું છે, જેમાં આપણે બે કપ પાણી એડ કરીશું. તો આ જ કપના માપથી મેં એક કપ પાણી એડ કર્યું છે અને આપણે બીજો કપ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં ચાર ચમચી દેશી ગોળ આવે છે તે એડ કરીશું. તો આ રીતે ગોળને મેં ઝીણો સમારી લીધો હતો અને હવે આપણે ચાર ચમચી ગોળ એડ કરીશું અને હવે આપણે ગોળને ખાલી મેલ્ટ જ કરવાનો છે. તો આ રીતે આપણો જે ગોળ છે તે મેલ્ટ થઈ ગયો છે. તો આપણે ચાસણી નથી બનાવવાની, ખાલી ખાલી ગોળને મેલ્ટ જ કરવાનો છે. તો હવે આપણું જે ગોળવાળું પાણી છે એ રેડી છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે આગળ રાબ બનાવીશું. તો રાબ બનાવવા માટે મેં ગેસ ઉપર એક કઢાઈ લીધી છે અને ત્યાર પછી હવે આપણે તેમાં બે ચમચી ઘી એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં એક ચમચી ઘઉંનો લોટ આવે છે તે એડ કરીશું. જે આપણે નોર્મલ રોટલી બનાવવા માટે વાપરીએ છીએ એ જ લોટ એડ કરીશું અને લોટને આપણે મીડિયમ ગેસ પર જ શેકી લઈશું. તો લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. તો આ રીતે આપણો જે ઘઉંનો લોટ છે તે શેકાઈ ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. ત્યાર પછી હવે આપણે તેમાં એક ચમચી જે ગુંદર છે એ એડ કરીશું અને ગુંદરને આપણે થોડો ફૂલવા દઈશું. તો આ રીતે આપણો જે ગુંદર છે તે પણ સરસ ફૂલી ગયો છે. ત્યાર પછી હવે અહીંયા મેં એક ચમચી સૂંઠ પાવડર લીધો છે અને એક ચમચી ગંઠોરા પાવડર છે એ આપણે એડ કરીશું અને હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે જે ગોળવાળું પાણી બનાવ્યું હતું તે આ રીતે મેં એક બાઉલ લીધું છે, જેને મેં ચાળણીમાં ગાળી લીધું છે, જેથી જો કોઈ કચરો હોય તો એ બહાર નીકળી જાય. તો એ આપણે એડ કરીશું. તો આ રીતે આપણે થોડું થોડું કરીને જ એડ કરીશું.
જો એકસાથે પાણી એડ કરીશું તો આપણી જે રાબ છે એમાં ગાંઠા પડી જશે. તો આ રીતે મેં થોડું થોડું કરીને પાણી એડ કર્યું છે. અને આ જે રાબ છે એ આપણે મીડિયમ પાતળી હોય એ ટાઈપની જ બનાવીશું. ત્યાર પછી હવે આપણે તેમાં એક ચમચી સૂકા કોપરાનું છીણ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં થોડી ખસખસ એડ કરીશું અને હવે રાબને આપણે ઉકળવા દઈશું. આપણી જે રાબ છે તે એકદમ સરસ રીતે બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ સમયે ગેસ ઓફ કરી દઈશું અને ત્યાર પછી અહીંયા મેં આ રીતે બદામ લીધી હતી, એને સ્લાઇસ કરી લીધી છે, એ આપણે એડ કરીશું. તો આપણી ગરમા ગરમ રાબને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. ત્યાર પછી હવે આગળ આપણે બીજી રાબ બાજરીના લોટની બનાવીશું. તેના માટે મેં ગેસ ઉપર એક કઢાઈ લીધી છે, જેમાં એક ચમચી ઘી એડ કર્યું છે. ત્યાર પછી આપણે તેમાં તજનો નાનો ટુકડો એડ કરીશું. બે નંગ લવિંગ છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી અજમો છે એ એડ કરીશું અને આ બધી વસ્તુને આપણે થોડું શેકાવા દઈશું. આપણા તજ, અજમો અને લવિંગ શેકાઈ ગયા છે. ત્યાર પછી હવે આપણે તેમાં એક ચમચી બાજરીનો લોટ એડ કરીશું અને હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે લોટને શેકી દઈશું. તો લોટનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને જે બાજરીનો લોટ છે એ પણ શેકાઈ ગયો છે. ત્યાર પછી હવે આપણે તેમાં અડધી ચમચી એલચી પાવડર એડ કરીશું, જેનાથી ખૂબ જ સરસ સ્વાદ આવશે. ત્યાર પછી આપણે અડધી ચમચી સૂંઠ પાવડર એડ કરીશું. શિયાળામાં જે છે તે બાજરી ખૂબ જ ગુણકારી છે, તો તમે આ રીતે રાબ બનાવીને પી શકો છો. અને આ રીતે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે જે ગોળવાળું પાણી બનાવ્યું હતું એ એડ કરીશું અને હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી હવે આપણે એને થોડું ઉકળવા દઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ માટે આપણે એને ઉકળવા દઈશું. તો આપણી બાજરીની રાબ પણ રેડી થઈ ગઈ છે. ઉપરથી આપણે આ રીતે થોડું સૂકું કોપરાનું છીણ એડ કરીશું. પછી આપણે થોડી બદામની સ્લાઇસ છે એ એડ કરીશું અને હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો રેડી છે આપણી શિયાળા સ્પેશિયલ બે અલગ અલગ ટાઈપની રાબ. તો શિયાળામાં સવારે પીવાથી અનેક ઘણા ફાયદા થાય છે. ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરી શરીરમાં તાકાત આપે છે અને શિયાળામાં શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન થાય છે તો તેમાં પણ ખૂબ જ હેલ્ધી છે અને બાળકોથી માંડીને નાના મોટા બધા જ પી શકે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જો શિયાળા સ્પેશિયલ આ બે અલગ ટાઈપની રાબ ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ હેલ્ધી રાબની રેસિપી કેવી લાગી. જો તમને મારી આ બે અલગ અલગ ટાઈપની રાબની રેસિપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસિપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી bye bye and thank you for watching my video.